ગીતાભાભીનું જીવન ગામમાં દરેકને ખબર હતું. પતિનું અચાનક અવસાન થયા પછી બે સંતાનો સાથેનું જીવન એકલા હાથે સંભાળવું એના માટે નર્ક સમાન બની ગયું. ગામના લોકો સામે મીઠા શબ્દો બોલે, પણ પાછળથી ગીતાભાભીને એકલા જોઈને ટિપ્પણીઓ કરતા. દરરોજ ઘરનું કામ, ખેતરમાં મજૂરી અને બાળકોની ચિંતા, ગીતાભાભીનું જીવન એક ભયાનક ચક્રવ્યૂહ હતું. એક દિવસ ગામમાં નવા શાળાના શિક્ષક આવ્યા, રાજેશભાઈ. ગીતાભાભીના બાળકો શાળામાં જતા ત્યારે શિક્ષક એમની પ્રગતિ વિશે વાત કરવા ઘરે આવતા. શરૂઆતમાં માત્ર બાળકોની ભણતર અંગે વાતચીત, પણ ધીમે ધીમે રાજેશભાઈએ ગીતાભાભીના અંતરમાં છુપાયેલી પીડા સમજી. પણ ગામના લોકોના વાંધા શરૂ થયા. એક વિધવા અને એક નવા શિક્ષક વચ્ચે આટલી વાતો? કંઈક છે ચોક્કસ. ગીતાભાભી ફરી એકવાર ગામની નજરોમાં શંકાની શિકાર બની ગઈ. આ વાતો એને તોડી નાખે એમ હતી. એક દિવસ ગામની સભામાં કોઈકે ખુલ્લેઆમ ગીતાભાભી પર આક્ષેપ કર્યો. ગીતાભાભી રડી પડી. એણે હિંમત કરીને સૌની સામે ઊભી રહીને કહ્યું, તમને ખબર છે હું રોજ શું સહું છું? મારા બાળકોને ભણાવવા માટે શિક્ષક સાથે વાત કરવું એ પાપ છે? હું વિધવા છું એટલે માનવી નથી? ગામમાં થોડા લોકો ચૂપ રહી ગયા, પરંતુ એ સમયે રાજેશભાઈએ આગળ આવીને કહ્યું, હું શિક્ષક છું અને મારા માટે ગીતાભાભી માત્ર એક માતા છે જે પોતાના સંતાનો માટે લડે છે. હવે આ ગામમાં કોઈ એને બદનામ કરવાની કોશિશ નહીં કરે, કારણ કે હું પોતે એને સહારો આપીશ. આ શબ્દો સાંભળીને ગીતાભાભીના આંસુ ટપક્યા. આ વખતે દુઃખના નહીં, પરંતુ રાહત અને માનના. ધીમે ધીમે ગામના સારા લોકો ગીતાભાભીના પક્ષમાં ઊભા થયા. બાળકો ભણવા માંડ્યા અને ગીતાભાભીને લાગ્યું કે કદાચ લાંબા સમય પછી જીવન એને ન્યાય આપી રહ્યું છે. અંતઃ ગીતાભાભી એકલી નહોતી રહી. એના બાળકો સારું ભણ્યા, રાજેશભાઈ જેવા સારા માણસનો સહારો મળ્યો અને ગામમાં હવે એને માન સાથે જોવામાં આવવા માંડ્યું. ગીતાભાભીનું જીવન આજે ફરી સ્મિતથી ખીલી ઉઠ્યું.